નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે કાર્યક્રમ To The Point પર વાત કરવી છે ખુશીની. કોઈ છોકરીની વાત નથી કરી રહી હું, એ ખુશીની, એ હેપીનેસની વાત કરી રહી છું જેના માટે આપણે દિવસભર ભાગદોડ કરીએ છીએ, પરંતુ શું આખરે એ ખુશી મળે છે? 20 માર્ચ કે જેને ઇન્ટરનેશનલ ડે ઓફ હેપ્પીનેસ તરીકે ઉજવવામાં આવે છે, વિશ્વભરમાં ઉજવણી થાય છે અને છેલ્લા 10 દાયકાથી આ ઉજવણી થતી આવી છે. પરંતુ શું આ 10 દાયકામાં કંઈ પણ બદલાયું? આપણે શું આ 10 દાયકામાં ખુશ રહેતા શીખી ગયા છીએ? તો જવાબ નામાં જ આવશે, કારણ કે આપણે જેના માટે પ્રયાસ કરી રહ્યા છીએ, ખુશ રહેવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આખરે તો ક્યાંક આજના સમયમાં જે રીતે દુઃખ અને હતાશાનું પ્રમાણ વધી રહ્યું છે, ડિપ્રેશનનું પ્રમાણ વધી રહ્યું છે, અને એમાં પણ આપણા દેશની જ્યારે વાત કરવામાં આવે, આ દિવસની જ્યારે ઉજવણી થાય છે ત્યારે એક ડેટા બહાર પાડવામાં આવે દર વર્ષે, જેમાં ગ્રાફ હોય કે વિશ્વમાં કયા દેશ સૌથી સુખી, કયા દેશમાં સૌથી વધારે લોકો ખુશ છે તેને લઈને, જેમાં આપણા દેશનો વારો છેક છેવાડે 136માં નંબરે આવે, એટલે આ થોડીક દુઃખદ વાત પણ કહી શકાય. એટલે આપણે પ્રયાસ જેના માટે કરી રહ્યા છીએ, ખુશ રહેવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ, તેમ છતાં આપણે ખુશ કેમ નથી રહેતા તેના પર ચર્ચા કરીશું અને સિમ્પલ ફોર્મ્યુલા ખુશ રહેવાનો શું છે તે જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા અભિનેતા સંજયભાઈ ગોરડિયા, જાણીતા એવા હાસ્ય કલાકાર જયભાઈ શનિયારા અને સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર પિંકલ ભટ્ટ ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત પિંકલબેન
Thank you.
Thank you.
આપનાથી કરીશ, કારણ કે જ્યારે આવા રિપોર્ટ આવે એટલે કારણ કે અને એક રિપોર્ટ એવો પણ આવ્યો છે કે આજકાલ મનોચિકિત્સકને ત્યાં લાઈનો ખૂબ લાગી ગઈ છે દર્દીઓની. સૌથી વધારે દર્દીઓ મનોચિકિત્સક પાસે હોય, કારણ કે હતાશાનું, દુઃખનું પ્રમાણ, ડિપ્રેશનનું પ્રમાણ એટલું વધી ગયું છે. શું કારણ છે કે લોકો જેના માટે આટલી ભાગદોડ કરે છે, ખુશી માટે, સુખ રહેવા માટે, એ જ નથી મળતું?
તમે જેમ કીધું ને કે આપણો દેશ 136માં નંબરે આવે છે, એનું કારણ એ છે કે આપણા દેશમાં 50% લોકો પોતે જે સ્ટેજ ઉપર છે ને એ સ્ટેજ કરતા પણ વધારે અમીરી નો મુખવટો પહેરીને ફરે, અને બાકીના જે 50% જે રહેવાય ને કે જે સ્ટેજ છે ને એનાથી વધારે જ્યાં પરિસ્થિતિ છે ત્યાં ગરીબીનો મુખવટો પહેરે. એટલે એક જ વ્યક્તિ 50-50%માં જીવે, જે અમીરીનો બી અને ગરીબીનો બી. એટલે એ જે પોતે છે એ સ્ટેન્ડમાં તો વ્યક્તિ જીવતો જ ના હોય. એટલે જ્યાં એક પ્લાસ્ટિક સ્ટ્રોકની જરૂર હોય ને ત્યારે મોજ શોખની પાછળ, રેસ્ટોરન્ટની પાછળ, મોંઘીદાટ કારની પાછળ, કપડાની પાછળ, સોશિયલ સ્ટેટસની પાછળ, એ એટલે કે અમીરી વર્ગ કીધો મેં. અને જ્યાં એકચ્યુઅલ બેઝિક રિક્વાયરમેન્ટની જરૂર છે કે જ્યાં એજ્યુકેશનની જરૂર છે અથવા તો ખાવું પીવું, સર્વાઈવ જે કહેવાય કે ભાઈ ઘરમાં જે બેઝિક જરૂરિયાતો છે, ત્યારે એ ગરીબી રેખાથી પણ નીચે આવીને જીવશે ને રોદરા રડશે.
એટલે આ બેને બેલેન્સ કરવામાં જ કહેવાય ને કે 50% લોકો દુખી છે, કે નથી સુખમાં જીવી શકતા, નથી દુખીમાં જીવી શકતા, જે છે એને નથી માણી શકતા અને પ્રેઝન્ટ પરિસ્થિતિને એક્સેપ્ટ નથી કરી શકતા. એટલે સૌથી પહેલા મુખવટાને સાઈડમાં કાઢી અને દરેક વ્યક્તિ પોતે જ્યાં જે પરિસ્થિતિમાં છે ને એ પરિસ્થિતિને બદલવા કરતા સૌથી પહેલા એને સ્વીકારી લેવાની જરૂર છે. જ્યારે પરિસ્થિતિને સ્વીકારશે ત્યારે એના માટે 100% બદલાવ કરી શકશે અને એ બદલાવ કરવા માટે હેપીનેસ ઓટોમેટિક આવશે, કારણ કે પરિસ્થિતિ સ્વીકારી લીધી છે કે હા ભાઈ, હું આ છું.
બિલકુલ બિલકુલ. જી બિલકુલ. અને આપણી સાથે અન્ય પણ બે મહેમાનો છે કે જેમના ખાસ કરીને જેમને કદાચ આપણે 5 કે 2 મિનિટ પણ સાંભળીએ તો થોડા સમય માટે પણ ખુશી તો ચહેરા પર આવી જાય છે. સંજયભાઈ, આપના મતે, કારણ કે આપ તો કાર્ય જ એવું કરી રહ્યા છો કે લોકો ખુશ રહે, કદાચ જેટલો સમય પણ આપણને જોવે એટલે લોકોના ચહેરા પર એક સ્માઇલ આવી જાય છે, આપનો એક મંત્ર ખુશ રહેવાનો શું છે?
સૌથી પહેલા તો હું દર્શકોને એ કહેવા માંગુ છું કે સુખી હોવું અને ખુશી હોવુંમાં બહુ મોટો ફરક છે. આ ફરક સૌથી પહેલા તમારે જાણી લેવો જોઈએ. સુખ શું છે? સુખ એ દુઃખનો ગુલાબી મિજાજ છે. સુખ સાપેક્ષ છે અને ખુશી સનાતન છે. આને જરાક સમજી લેશો ને તો તમને તમારા માટે ખુશ રહેવું જે છે ને એ ખૂબ સરળ થઈ જશે. સુખ જે છે ને એ રિલેટિવ હોય છે. દાખલા તરીકે એક માણસ, એક સ્ત્રીનું બાળક એને બે તાવ છે અને બીજી સ્ત્રીનું બાળક જે છે એને એક તાવ છે. પેલી સ્ત્રીનું બાળક જેને બે તાવ છે એનો એક તાવ થઈ ગયો છે, પેલી ખુશ છે અને પેલીનું બાળકનું જે એક જ તાવ છે પણ એનો તાવ ઉતરતો નથી, પણ એટલે દુખી છે. બંને બાળકોનો તાવની માત્રા સરખી જ છે, પણ એક દુખી છે, એક ખુશી છે, એક સુખી છે. આ સમજવું બહુ જરૂરી છે. આ જે રિલેટિવિટી જે છે ને એ જાણી લેશો ને તમે તો તમને ખ્યાલ આવશે કે સુખ અને ખુશ એ બંનેમાં શું ફરક છે. ખુશી જે હોય છે ને એ તમને કોઈ ગમતી વ્યક્તિ સામે મળી જાય અને તમે ખુશ થઈ જાઓ, કે અચાનક તમને તમારી દીકરી આવી અને તમને એના પાસ થવાના, સારા માર્કે પાસ થવાના સમાચાર આપે અને તમે ખુશ થઈ જાઓ. આ જે વાત છે એ ખુશી છે. એટલે હેપીનેસ અને સુખી હોવાને બંનેને કોઈ જ સંબંધ નથી. અને વેસ્ટમાં લોકો ખુશ થવાના બહાના ગોતતા હોય છે, જ્યારે આપણે ત્યાં સુખી થવા માટેના મંત્રો ગોતતા હોય છે.
હું હજી પણ એવું દ્રઢપણે માનું છું કે ખુશ રહેવું જે છે ને એ વધારે જરૂર છે, જે તમારા સ્ટ્રેસને સતત ભગાડે છે. તમે જ્યારે કોઈક નાટકમાં કે તમે કોઈક મારી રીલમાં તમે જોરથી ખડખડાટ જ્યારે હસો છો ને, ત્યારે એક અમનની સ્થિતિ સર્જાય છે. એક વાત તમે યાદ રાખજો કે હસવાનું અને વિચારવાનું ક્યારે બેવ એક સાથે નથી બનતું. કા તમે હસી શકો છો, કા તમે વિચારી શકો છો. એટલે હાસ્ય જે છે ને એ મેડિટેશનનો ઉત્તમ ઉપાય છે. તમે જ્યારે ગાર્ડનમાં જઈને લાફ્ટર ક્લબ જોઈન કરીને ગાર્ડનમાં જઈને પણ તમે જ્યારે હસો છો ને, ત્યારે પણ એક મેડિટેશનની અવસ્થા હોય છે. કારણ કે તમે જ્યારે હસો છો ત્યારે તમારા મનમાં કોઈ વિચારો આવતા નથી. એટલે હંમેશા ખુશ રહેવાનો પ્રયત્ન કરવો, સુખી રહેવાના પ્રયત્ન કરતા.
એક હાસ્ય કલાકાર પણ ઉપસ્થિત છે. જયભાઈ, પહેલા તો આપને કહી દઉં, અમારી ઓફિસમાં ઘણા બધા આપના ફેન્સ છે. જ્યારે ખબર પડી કે જયભાઈ જોડાવાના છે તો લોકો પૂછી રહ્યા હતા. અને જયભાઈ, કારણ કે જ્યારે ફેનની વાત કરી કે થોડોક સમય પણ કદાચ કોઈને હસાવી શકે તો આ ખૂબ મોટી વાત ગણાય છે અને જે કાર્ય આપ કરી રહ્યા છો એ ખૂબ જ સરાહનીય છે. ખુશ પણ રહો છો અને બીજાને ખુશ પણ રાખી રહ્યા છો. અને આજના સમયમાં જ્યારે આપણને પોતાને જ ના ખુશ કરી શકીએ, ખુશ ના કરી શકીએ, એ ટાઈમ પર તમે બીજાને પણ ખુશ કરો છો, આ ખૂબ મોટી વાત છે. કઈ રીતે આપ એટલા બધા, ખાસ કરીને આટલા વિચારો જ ક્યાંથી આવે કે બીજાને વ્યક્તિને કઈ રીતે હસાવવો?
સૌથી પહેલા તો ઝૂમના માધ્યમથી મને નિહાળતા તમામ દર્શકોને જય છનિયારાના નમસ્કાર. વિશ્વ હેપીનેસ ડે ની આપ સૌને અનેકો અનેક શુભકામના. અને મને ગમતી વાતથી જો વાતની શરૂઆત કરું તો હું વસ્તુ સૌથી મોંઘેરી અને જાજરમાન વેચું છું. હું વસ્તુ સૌથી મોંઘેરી અને જાજરમાન વેચું છું. લોકો ઈમાન વેચે છે પણ હું મુસ્કાન વેચું. એટલે દુનિયામાં હાસ્ય જે વાત કરી સંજયભાઈએ, સ્મિત એટલે કે હાસ્ય, સુખ, એ મારી દ્રષ્ટિએ એક એવો સંપ્રદાય છે કે દુનિયામાં કોઈ એવો માણસ નથી કે જેના ગળામાં કે જેના મોઢા ઉપર એની કંઠી ના હોય. આપણી સાથે ડોક્ટર મિત્ર પણ છે. ડોક્ટર મિત્ર હજારો લોકોને દવા આપે છે ડિપ્રેશનની, સ્ટ્રેસની, પણ અમારા માટે ગર્વની વાત એ છે, ખાસ કરીને હાસ્ય કલાકારો માટે, કે ડોક્ટર જયારે ડિપ્રેશનમાં આવે ને ત્યારે અમારી પાસે આવે છે. એટલે ઈ એક સૌથી મોટું આનંદનું એક મોટું કારણ છે. મને કોકે કીધું કે જયભાઈ તમે હાસ્ય કલાકાર છો, સુખની વ્યાખ્યા આપો, સુખ અને સફળતામાં અંતર શું? ત્યારે મેં મારી રીતે એમને જવાબ આપ્યો હતો કે ગમતું મળે તો એ તમારી સફળતા છે. ક્વાલિસ ગમે છે કે મર્સિડીઝ ગમે છે કે BMW ગમે છે તો એ તમારી સફળતા છે. મળે એ ગમે એ તમારી સફળતા, અને જે મળે એ ગમે ને તો એ તમારું સુખ. એટલે આનંદ અને હાસ્ય આ જીવનમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે. અને મને એક બહુ સરસ પ્રસંગ યાદ આવે છે. સૂફી સંત રાબિયા એ ખૂબ મોટા થઈ ગયા. એક વખત એમની ઝૂંપડી પાસે કંઈક ગોતતા હતા, એટલે 4-5 યુવાનો એમને મદદ કરવા માટે કે ભાઈ તમે શું ગોતો છો? એટલે સંતે કીધું કે મારો એક સિક્કો ખોવાઈ ગયો છે. એટલે યુવાનોએ પૂછ્યું કે ક્યાં ખોવાણો છે? તો કે ખોવાણો છે ઝૂંપડીમાં. તો કે તમે અહીંયા બહાર ગોતો છો રસ્તા ઉપર? સંતે કીધું કે અહીંયા પ્રકાશ છે ને એટલા માટે અહીંયા ગોતું. યુવાનો કે આટલા મોટા સંત થઈને તમને એટલી નથી ખબર પડતી કે જે વસ્તુ જ્યાં ખોવાઈ ગઈ હોય ને ત્યાં જ એની તપાસ થાય. એટલે રાબિયાએ તરત પૂછ્યું કે તમે ક્યાં અત્યારે જાઓ છો? તો કે અમે મહેફિલમાં જઈએ છીએ. શું કામ જાઓ છો? તો કે આનંદ મેળવવા. તરત રાબિયાએ પૂછ્યું કે તમે તમારો આનંદ મહેફિલમાં ખોયો છે? જો જે વસ્તુ જ્યાં ખોવાતી હોય ત્યાં જ એની તપાસ થતી હોય તો તમે તમારો આનંદ મહેફિલમાં જોયો છે? અને દુઃખની વાત એ છે કે જ્યાં લોકો આજ તપાસ કરે છે ને ભાગદોડ કરે છે ને ત્યાં નથી ખોયો, મનમાં જ છે અને એ ત્યાંથી જ પાછો મેળવવાનો છે, એનું નામ આનંદ છે.
અત્યારે સવાલ, કારણ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે અત્યારે મહેનત કરતું હોય, ખાસ કરીને જો ગરીબ છે તો એના માટે સુખ એટલે કે હું થોડો અમીર થઈ જાઉં, થોડા મારા પાસે પૈસા આવી જાય તો હું કદાચ સુખી થઈ જઈશ, એવી વિચારણા હોય છે. પરંતુ જે વ્યક્તિ પાસે બધું જ આવી ગયું છે એ પણ ઘણીવાર સુખી નથી હોતો. એને પણ ઘણા બધા, સૌથી વધારે ક્યાંક તો ડિપ્રેશનના કેસો તમને કદાચ ત્યાંથી જ મળતા હશે કે જેમની પાસે કદાચ બધું છે તેમ છતાં પણ સુખી નથી. તો આ સુખી થવું કે ખુશ થવું કે હેપીનેસ આપણા દિવસ દરમિયાન આપણી પાસે રહેવી એ કઈ રીતે પોસિબલ બને, એનું આધાર, એના કારણો શું છે?
ડિપ્રેશન જેવો શબ્દ છે ને ગરીબના ઘરમાં ભાગ્યે જ જતો હોય છે. જેની પાસે બધું જ છે ને કદાચ એની જ પાસે કશું જ નથી એવું કહેવાય. અને હેપીનેસનો સીધો જ સંબંધ ઇમોશનલ હેલ્થ ઉપર છે. જો આપણી ઇમોશનલ હેલ્થ ઓકે છે, એટલે કે માનસિક, શારીરિક, ભૌતિક, આધ્યાત્મિક, આ ચારેય સ્ટેજ આવી ગયા, તો આપણે હેપી થવું એટલે દરેક સ્ટેજમાં આપણે હેપી રહી શકીએ છીએ. એના માટે મટીરિયાલિસ્ટિકની જરૂર નથી હોતી, જે આપણે આગળ બી વાત કરી એવી રીતે કે રિયાલિસ્ટિકની જરૂર હોય છે. દરેક તકલીફની આગળ પણ તક હોય છે, પણ એ તકમાં ફેરવવા માટે આપણી ઇમોશનલ હેલ્થ તો ઓકે જોઈએ ને, તો આપણે હેપીનેસ તરફ વધી શકીએ. કોઈ પણ નિર્ણય બી લેવો છે તો આપણી ઇમોશનલ હેલ્થ જોઈએ. કોઈ પણ પરિસ્થિતિમાં ખુશ રહેવું છે તો આપણે ઇમોશનલ હેલ્થ જોઈએ. ઘણી બધી વખત ઇમોશનલ હેલ્થના લીધે પીસીઓડી, ડિપ્રેશન, ઓબેસિટી, high blood pressure, diabetes, આ બધા રોગો પણ ઇમોશનલ હેલ્થ ડિસ્ટર્બન્સના લીધે આવે છે. હવે આ ઇમોશનલ હેલ્થ ડિસ્ટર્બ છે એટલે બોડીની અંદર બધા રોગો આવી ગયા, એના લીધે પણ માણસ ડિસ્ટર્બ રહેશે એટલે હેપી નહીં રહી શકે, કારણ કે શરીર સાથ નથી આપતું. કહેવાય કે મને પ્રોબ્લેમ છે, રોગ છે કે ડિપ્રેશન ગણ્યો કે હાઈ બ્લડ પ્રેશર ગણ્યું, ડાયાબિટીસ ગણ્યો કે ઓબેસિટી, XYZ રોગ, પણ એનો સીધો નાતો ઇમોશનલ હેલ્થ સાથે છે. ઇમોશનલ હેલ્થ ઓકે નથી એટલે માણસની બોડી ઓકે નથી. હવે બોડી અને ઇમોશનલ એને સરખી કર્યા કરતા વધારે જરૂરી છે કે માણસ જેમ આપણે વાત એવી રીતે હેપી રહે. એ હેપી રહેશે તો ઓટોમેટિક ઇમોશનલ હેલ્થ ઓકે રહેશે. અને એનો બી પાછો રૂટ કોઝ હેપી રહેવા માટેનો શું છે કે જ્યાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો સ્વીકાર. જે પરિસ્થિતિ આપણા હાથમાં નથી એ પરિસ્થિતિની સામે પડ્યા વગર એ પરિસ્થિતિને સ્વીકાર કરી લેવી. બીજો સૌથી વધારે લોકો તણાવમાં આજકાલ રહે છે કે દરેકને એક દોડ લાગી છે કે હસબન્ડને વાઈફને કંટ્રોલ કરવા છે, વાઈફને હસબન્ડને કંટ્રોલ કરવું છે, હસબન્ડ વાઈફને ભેગા થઈને બાળકને કંટ્રોલ કરવું છે, બાળકે ભેગા થઈને સ્કૂલમાં એને તોફાન મચાવી છે, એના બીજા ફ્રેન્ડ્સને કંટ્રોલ કરવા છે, એમને એમની મસ્તીમાં રહેવું છે, પણ કોઈ કોઈના કંટ્રોલમાં નથી. આ સૌથી મોટી વાસ્તવિકતા છે અને આ તણાવમાં બધા જ રહે છે, કારણ કે દરેકને એકબીજાને કંટ્રોલ કરવા છે અને કોઈ કોઈના કંટ્રોલમાં નથી આવવાનું. અને એ નેચરલ પ્રોસેસ છે કે દરેકને એક વાતાવરણ અને એક સ્પેસ આપવી જ જોઈએ. અને દરેકને કેવું છે કે મને મારી ફ્રીડમ અને મને મારી સ્પેસ મળવી જોઈએ, પણ બીજાને નહીં મળવી જોઈએ. આપણે એની સ્પેસમાં કૂદવું હોય છે, આપણે કોઈને ના પાડવી હોય છે, પણ જો આપણને કોઈ ના પાડે તો એ આપણને એક્સેપ્ટ નથી થતું. આ બધા ખુશ નહીં રહેવા પાછળના સૌથી મોટા નાના નાના રૂટ કોઝ છે. મોટો કહેવાય ને કે પથ્થર તો આપણે આમ ઓળંગી જઈશું અને એમાં વાગશે પણ નહીં, પણ નાની નાની વાતમાં આપણને 100% વાગશે અને કપચી આપણને 100% ડિસ્ટર્બ કરશે. બહુ જ સરસ કહેવાય ને કે આપણે 10,000, 15,000, 25,000, 50,000 મોંઘામાં મોંઘા ચંપલ પણ પગમાં પહેર્યા હશે, નાની અમથી કાંકરી અંદર આવી જશે, નહીં ચાલી શકીએ આપણે. સેમ એવી રીતે આપણા મનની અંદર, ઇમોશનલ હેલ્થની અંદર આવી નાની જો કપચી આવી ગઈ છે તો આપણે હેપી નહીં રહી શકીએ. હેપી રહેવા માટે, ખુશ રહેવા માટે બહુ જ જરૂરી છે કે પોતાના અસ્તિત્વનો પણ સ્વીકાર કરવો, સેલ્ફ લવ જેવી વસ્તુ પર, સેલ્ફ કેર, આ બધું જે છે એના ઉપર ફોકસ લાવવું જોઈએ. મારા ત્યાં બી મોસ્ટલી કાઉન્સેલિંગમાં આવે છે, તો આમ જોવા જઈએ તો એવા એકચ્યુઅલ પ્રોબ્લેમ હોય જે પ્રોબ્લેમથી આપણે દુખી થઈ જઈએ અથવા આપણે હલી જઈએ, એવો રેશિયો 1% છે માત્ર, બાકી 99%.
બિલકુલ. અને પિંકલબેન, અત્યારે એક સમસ્યા એ પણ થઈ ગઈ છે કે કદાચ એ વ્યક્તિ પાસે બધું જ આવી ગયું છે, બધા જ પ્રકારના સુખ છે, પરંતુ એ સુખની ખુશી વ્યક્ત કરવા માટે કોઈ વ્યક્તિ નથી. સંજયભાઈ, આપણે ત્યાં પરિવાર ઓછો થઈ ગયો છે, કદાચ પરિવારના સભ્યો ઓછા થઈ ગયા છે, એ પણ કારણ હોઈ શકે કે આપણે ત્યાં એટલા બધા લોકો ખુશ નથી રહી શકતા.
બેન, એવું છે કે એક સાથે એક જ ઘરમાં ઘણા બધા લોકો રહે અને અંદર અંદર ઝઘડ્યા કરે એના કરતા છૂટા રહેવું વધારે સારું. યુ વાત એમ છે કે બધાને બધા સાથે ગમતું હોય અને બધાને મજા આવતી હોય એકબીજા સાથે, એકબીજાનો સ્વભાવ મળી ગયો હોય ને રહેતા હોય તો કોઈ વાંધો નથી. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે તમને કોઈ સાથે ન બને તો પછી તમે છૂટા થઈ જાઓ, એ સૌથી સરળ રસ્તો છે. આ પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે India નો નંબર આટલામો આવ્યો છે. હવે આ આખી બહુ અનફેર વાત છે. India ની તમે વસ્તી પણ તો જુઓ ને, 140 કરોડની વસ્તી છે. તમે એ 140 કરોડની વસ્તીની સામે યુરોપમાં 50 લાખની વસ્તી ધરાવતા દેશમાં અને India કરતા 50મા ભાગની જમીન ધરાવતા દેશની સરખામણી આપણી સાથે કરો તો એ યોગ્ય નથી બેન. જીસી India માં પણ પ્રમાણ જો તમે જુઓ ને, પર્સન્ટેજ વાઇઝ તમે જુઓ તો લગભગ બધી જગ્યાએ સરખું જ આવશે. ઉલટાનું અમેરિકા અને યુરોપમાં લોકો ડિપ્રેશનના બહુ શિકાર બને છે, કારણ કે ત્યાં આગળ ભૌતિક વસ્તુઓ બધી જ છે. આપણે ત્યાં તો અહીંયા આગળ બે બે ટંકના ખાવા માટેના આપણા વાંધા હોય છે, તો આપણે સ્ટ્રગલ કરતા હોય છે, તો એમાં ડિપ્રેશન ક્યાંથી આવે? અને એની અંદર કંઈક આપણને કોઈ જગ્યાએ ડિસ્કાઉન્ટ મળી જાય તો એ ખુશ થઈ જઈએ છીએ આપણે. કોઈ જગ્યાએ તમને સારું ખાવાનું મળી જાય તો એ તમે ખુશ થઈ જાઓ છો. એટલે એવું નથી કે India માં જ લોકો દુખી છે, દુખી તો આખી દુનિયામાં છે. અને આ જે ક્રમ આપવામાં આવ્યો છે એ મારા હિસાબે ખૂબ જ અનફેર છે.
તો એવી પણ કહેવત છે કે સુખ અને દુઃખ તો એક સિક્કાના બે પાસા છે, કે જ્યાં સુખ હોય ત્યાં દુઃખ પણ આવવાનું છે, દુઃખ છે ત્યાં સુખ પણ આવવાનું છે. એટલે આ પરિસ્થિતિને સ્વીકારવાની વાત છે. કદાચ આપણે જો આ સ્વીકારી લઈએ કે હાલ આપણે ખુશ છીએ તો કદાચ દુઃખ પણ આવી જ રહ્યું છે સાથે સાથે, તો એના માટે પણ તૈયાર રહીએ તો આપણે દરેક પરિસ્થિતિમાં ખુશ રહેશું.
અરે બેન, તમે કોઈ સરસ મજાનું કપડાં પહેરી અને કોઈ ફિલ્મ જોવા જાઓ ફેમિલી સાથે, કે તમે કોઈક નાટક જોવા જાઓ, સરસ મજાનો તમે અત્તર છાંટીને તમે ગયા હો, ત્યાં તમારા બીજા મનગમતા લોકો મળી જાય, તમે વાતો કરો, હસો, મળો, આ પણ ખુશી જ છે ને. ખુશી જે છે ને એ તમને જ્યારે પણ મળે ને એને તમારે પકડી લેવાની. એને જો તમે વેલ્યુ નહીં કરો ને ખુશીને, તો નહીં ચાલે. ઘરમાં આજે આપણે રોજ સવારે ઉઠીને આપણે આપણા બા બાપુજીને એવું નથી કહેતા કે I love you, I love you. એના માટે ભગવાને અમુક દિવસો બનાવ્યા છે.
જન્મદિવસો બનાવ્યા છે કે ફાધર્સ ડે છે કે મધર્સ ડે છે, કે એ દિવસે તમે એમના જન્મ દિવસે તમે કેક લઈ આવો, બધા ઘરવાળાઓ ભેગા થાય, કેક કટિંગ થાય. કે લોકો એમ કે કેક કટિંગ તો પાશ્ચાત્ય, અરે ભાઈ પાશ્ચાત્યને આનો કોઈ મુદ્દો જ નથી. આ એક આપણા સેલિબ્રેશન નો એક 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 પદ્ધતિ છે આપણા સેલિબ્રેશનની. નવરાત્રીના 9 દિવસ તો કે માતાજીના ગરબા થોડી ગવાય છે. અરે ભાઈ નથી ગવાતા, લોકો મજા કરવા જાય છે, બધા ખુશ રહેવા જાય છે. 300 રૂપિયાનો ગોળો ખાવા માટે પણ કેટલા થનગનતા હોય છે લોકો, અને લોકો જાય છે અને બહુ મજા આવે છે લોકોને. You see, Gujarat અને આ બધામાં ગુજરાતીઓમાં તો સૌથી વધારે મેં જોયું છે કે એ લોકોને હંમેશા જલસા જ કરવા હોય છે, હંમેશા પૈસા વસૂલની જ આખી મેન્ટાલિટી છે ને, જે બહુ બહુ જ સરસ છે. તમે જો India માં જો તમે હેપીનેસ નો સેન્સેક્સ કાઢો ને તો ગુજરાતીઓ એક નંબરે આવશે, હું તમને ગેરંટી સાથે કહું છું.
ત્યાં ગુજરાતીઓને હસાવવા માટે, કારણ કે જયભાઈ જેવા હાસ્ય કલાકારોની સંખ્યા પણ એટલી બધી છે. અને જયભાઈ, સવાલ મારો એક આ હતો કે હાસ્ય કલાકારો જે બધાને હસાવી રહ્યા છે, શું એમને એનો મતલબ એવો નથી કે હાસ્ય કલાકારો હંમેશા ખુશ હોય કે હંમેશા સુખી હોય એવું હોય, કે એમને પણ દુઃખ તો આવતા જ હોય છે?
બેન, સર્કસમાં જે પેલા હિંચકા ઉપર આમથી તેમ લટકતા હોય છે એ લોકો શું ઘરમાં પણ અહીંયાથી ત્યાં લટકતા હોય છે? મને કહો. એટલે એવું જરૂરી નથી. વાત એમ છે કે તમારો મૂળ સ્વભાવ સેન્સ ઓફ હ્યુમર વાળો, તમારું સેન્સ ઓફ હ્યુમર બહુ સારું હોય તો ઘરમાં ગંભીર પરિસ્થિતિને પણ હળવી કરી શકો તમે ધારો તો. અને એ અમે લોકો કરતા જ હોઈએ છીએ.
જી જી જયભાઈ.
જી સોરી.
જી.
બિલકુલ. એક સંજયભાઈ જેમ વાત કરી, મને મુનવ્વર રાણાનો એક શેર બહુ ગમે છે. જે આપે વાત કરી ને કે હાસ્ય કલાકારો ક્યારેય દુખી હોય છે ખરા, તો એના માટે મુનવ્વર રાણાનો એક બહુ સરસ શેર છે કે સગુફતા લોગ ભી તૂટે હુએ હોતે હૈ અંદર સે. સગુફતા એટલે હસમુખા, જે કાયમ આનંદમાં હોય છે, જે કાયમ પોતાની મસ્તીમાં હોય છે. સગુફતા લોગ ભી તૂટે હુએ હોતે હૈ અંદર સે, બહોત રોતે હૈ વો જિનકો લતીફે યાદ રહેતે. એટલે જીવનની અંદર હાસ્ય કલાકાર, મારો મત તો એમ છે કે જો તમે જીવનમાં દુખી ના થઈ શકતા હો તો તમારે હાસ્ય કલાકાર જ ના થવું. એટલે શાહબુદ્દીન સાહેબ વિશ્વ વંદનીય છે અમારા, એમની એક બહુ સરસ વાત છે કે the life of an artist is just like a candle burning at both the ends.
No one can stop it, can see only how nicely does it burn. એટલે બે છેડે સળગતી મીણબત્તી જેવું એક કલાકારનું જીવન હોય છે. કોઈ એને રોકી નથી શકતું, બધા ખાલી જોઈ શકે છે કે આ કેવી સરસ રીતે પ્રજ્વલી રહી છે. મારી પોતાની વાત કરું તો બીજા જે લોકો છે, સમાજમાં જે લોકો જીવે છે, એને પોતાના કામની જવાબદારી હોય છે, પોતાના ઘરની જવાબદારી હોય છે, હસબન્ડ વાઈફની જવાબદારી હોય છે, સમાજની જવાબદારી હોય, પરિવારની જવાબદારી હોય છે. મારે તો એ કઈ જવાબદારી જ નથી, એટલે હું આનંદમાં જ રહું છું. કારણ કે આનંદ દેવાનંદ, વિજય આનંદ ને અખાન આનંદ ચારેય સગા ભાઈ છે, એમાં અખાન આનંદ મેગેઝિન છે.
જયભાઈ, મારા માથે બહુ જવાબદારી છે, તો પણ હું હંમેશા આનંદમાં જ રહું છું. હું હંમેશા, હું જે કહું છું ને એ જ વસ્તુ મારા જીવનમાં પણ ઉતારું છું.
વાહ વાહ
યુ સી, તમે કોઈ સરસ વાનગી ખાઓ અને તમે ખુશ થઈ જાઓ, અને કેટલું સરળ હોય છે. જે મોંઘું હોય છે ને એ સારું હોય છે એવું જરૂરી નથી. તમે રસ્તા પર ઊભા ઊભા કોઈ સરસ મજાની ભેળ તમને મળી જાય મુંબઈ સ્ટાઇલની, તો તમને કેવી મજા પડી જાય, તમે ખુશ થઈ ગયા કે ચલો.
વાહ
હંમેશા હું એમ કહેતો હોઉં કે આજે સુખ દુઃખ આ બધું છે ને તે નસીબની વાત છે. ખાવા માટે પણ તમને નસીબ જોઈએ, અને તમને કોઈ સારું ખાવાનું મળી જાય, તમને ખુશી મળી જાય, તમારી સાંજ સરસ મજાની નીકળી ગઈ. હંમેશા યાદ રાખવું કે તમારી ખુશીને અને સાંજને બહુ ઊંડો સંબંધ છે. સાંજે કોઈ દિવસ એકલા નહીં રહેવાનું, કોઈક મિત્રની સાથે વાત કરી લેવાની.
વાહ.
એ જે સંક્રાંતિ કાળ છે ને, કે જે દિવસ આથમી રહ્યો છે અને રાત ઉગી રહી છે, એની વચ્ચેનો જે સંક્રાંતિ કાળ છે ને, એ સૌથી વધારે ડિપ્રેશનમાં લઈ જવા વાળો કાળ હોય છે. ત્યારે તમારે તમારા ફેમિલી મેમ્બરો સાથે, મિત્રો સાથે રહેવાનું. જો તમે ઘરમાં એકલા હોય તો કોઈક સાથે વિડીયો કોલ પર વાત કરતા કરતા એ સમય કાઢી નાખવાનો.
જી, આપે એક સારો એવો મેસેજ પણ આપી દીધો છે યુથ માટે.
આ મારું માનવું છે. કદાચ પિંકલબેન આના ઉપર વધારે પ્રકાશ પાડી શકે.
જી બિલકુલ, એક સારો એવો મેસેજ હું પૂછવાની હતી પરંતુ આપે પહેલાં જ આપી દીધો છે યુથ માટે. અને કદાચ જે પરિસ્થિતિની આપે વાત કરી, પિંકલબેન પણ એ જ વાત કરી રહ્યા હતા કે પરિસ્થિતિ ગમે તે હોય, જો એને સ્વીકારી લઈએ તો કદાચ ઘણા બધા દુઃખ હળવા થઈ જાય. પિંકલબેન, એક છેલ્લો સંદેશો યુથ માટે.
હેપી રહેવા માટે સૌથી વધુ જરૂરી છે પોતાની ઇમોશનલ હેલ્થ પર વર્ક કરવું, અને જો આપણી ઇમોશનલ હેલ્થ ઓકે છે તો હેપીનેસ આપણી જોડે પડછાયાની જેમ ચીપકેલી જ રહેશે.
આપની સ્ટાઇલમાં એક છેલ્લો મેસેજ.
મારી સ્ટાઇલમાં એક છેલ્લો મેસેજ એ કે હંમેશા આનંદમાં રહેવું. આપણું પોતાનું દુઃખનું કારણ એ છે કે આપણે કોઈ દી રાજી નથી રહી શકતા. બાજુવાળો મોટર લે તો આપણે એટલો જ વિચાર કરતા હોય કે આ કે દિવસે ભટકાય.
મારી પાસે એક જણો આવ્યો, મને કે ટેન્શનમાં, મને કે દુનિયામાં બધાએ મરવાનું છે. મેં કીધું એ તો સનાતન સત્ય છે, એમાં તમને ટેન્શન ક્યાં આવ્યું? મને કે હું એ વિચાર કરું છું કે સૌથી છેલ્લો રહેશે એને ઉપાડશે કોણ? એટલે આવી ચિંતા લઈને હંમેશા લોકો બેઠા હોય છે. પણ હું છેલ્લી વાત મારી જો પોતાની કરું તો છેલ્લા મારા શેરમાં હું એટલો જ જવાબ આપીશ કે રાસ્તા એસા તય હો ગયા હે કે પર્વત કો ભી મુઝસે ભય હો ગયા. આપણે આપણું જીવન, આપણે આપણા દિવસો એટલા આનંદથી જીવીએ કે પર્વતને પણ બીક લાગી જાય કે આ કેવું વ્યક્તિત્વ છે. કે રાસ્તા એસા તય હો ગયા હે કે પર્વત કો ભી મુઝસે ભય હો ગયા હે, મુશ્કેલોં ને બહોત રાહ રોકી પર મંઝિલ કા સફર તય હો ગયા હે. જિન હાથોં મેં પૈદા હોતે હી લિખા ગયા થા પરાજય, વહી પરાજય આજ ઘિસ ઘિસ કર જય હો ગયા. હું આનંદમાં.
સંજયભાઈ, આપનો પણ મેસેજ.
બસ મેં તમને જે કહ્યું ને એ જ છે કે તમે ફેમિલી સાથે કોઈક સરસ તમે કોઈ બહારગામ જઈ રહ્યા હો અને બસ ખોટકાઈ ગઈ, બધા તમે નીચે ઉતર્યા, તો તમે પછી ત્યાં માથું પકડીને બેસી નહીં રહેવાનું, આજુબાજુમાં જોવાનું ક્યાંક ગોટા કે ગાંઠિયાની દુકાન હોય તો ત્યાં જવાનું, ઓર્ડર આપવાનો, ચા ગાંઠિયા ખાવાના, ત્યાં સુધીમાં બસ રેડી થઈ જાય એટલે જઈને પાછા બેસી જવાનું. યુ સી, બહુ સિમ્પલ છે. તમારે જીવનમાં બોટમ્સ અપ કરતા આવડવું જોઈએ. તમારું ધારો કે ખુશીનો સિક્કો તમારો ઉલટો પડ્યો હોય તેને ઉપાડીને સીધો કરી નાખવાનો. ખુશ રહેવું, સુખી રહેવું એ બધું તમારા હાથમાં છે. હંમેશા તમે કોઈ પાર્ટીમાં જાઓ તો બે જોક તમે યાદ કરીને જાઓ, બે જોક કોઈકને તમે સંભળાવો, બે જોક તમને ખબર છે અમેરિકામાં નિયમ છે કે તમે કોઈ પાર્ટીમાં જાઓ અને તમે કોઈને જોક સંભળાવો, એ વ્યક્તિએ જો એ જોક નહીં સાંભળ્યો હોય અને જો તમે સંભળાવ્યો હશે તો એ તમને સામેથી ડોલર્સ આપશે. આ મેં પોતે નજર સામે જોયું છે. મિત્રોમાં આવું હોય કે યાર આ જોક તો નવો હતો યાર, બહુ મજા પડી છે. તમને ખબર છે અમેરિકામાં તમે અમેરિકાના સ્ટેન્ડઅપ કોમિક જુઓ ને તો નાની નાની વાતમાં એ લોકો ખૂબ હસે, ખૂબ હસે એ લોકો.
સંજયભાઈ, આમ તો
કેમ કે એ લોકોને ખુશીની વેલ્યુ ખબર છે.
જી ખબર છે, બિલકુલ.
આપણે લોકોને ખુશીની વેલ્યુ જાણવી બહુ જરૂરી છે.
જી સંજયભાઈ, માફ કરજો, આમ તો આ ચર્ચા ખૂબ લાંબી ચાલે એમ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે. ત્યારે આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા પહેલા તો આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you, thank you so much.
Thank you, thank you, thank you.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.